મહાકૌભાંડ. ગુજરાતમાં એવું કોઈ કામ નથી કે જેમાં ભ્રષ્ટાચાર થતો ના હોય. અધિકારીઓ એક પણ પ્રજાલક્ષી કામ ટેબલ નીચેથી વ્યવહારો વગર કરતા નથી. અધિકારીઓ ગરીબ લોકોને પણ છોડતા નથી. વડોદરા જિલ્લામાં એક એવું કૌભાંડ સામે આવ્યું છે કે જેના કારણે હાહાકાર મચી ગયો છે. શું છે આ કૌભાંડ? આવું જોઈએ, જાણીએ, સમજીએ.
વડોદરા જિલ્લામાં વધુ એક કૌભાંડ. કૌભાંડીઓએ ગરીબોને પણ ન છોડ્યા. ગરીબોના રૂપિયા બારોબાર ઉપાડી લીધા. જે હયાત નથી તેના નામે પણ પૈસા ઉપાડ્યા. વડોદરા જિલ્લામાં મનરેગા યોજનામાં મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લાના સમસાબાદ ગામમાં એક મૃતક સહિત 50 લોકોના જોબ કાર્ડ બનાવવામાં આવ્યા અને જ્યારે આ લોકોના ખાતામાં પૈસા આવ્યા તો તેને બારોબાર ઉપાડી લેવામાં આવ્યા. હદ તો ત્યારે થઈ કે મૃત્યુ પામેલા ગંગાબેન પાટણવાડિયાનું પણ જોબ કાર્ડ બનાવવામાં આવ્યું.
વાત કરીએ કે આ ગંગાબેન, તો ગંગાબેન તો 15/2/2022ના રોજ મરી ગયેલા છે, તો એમને જીવિત બતાવ્યા, હાજરી પૂરી છે. અને સરપંચ છે કિશનભાઈ સનાભાઈ રાઠોડિયા અને ઉર્મિલાબેન જે શાહ તલાટી છે, એમના દ્વારા કહેવામાં આવ્યું કે તમારું જે જોબ કાર્ડ છે આમ છે તેમ છે, સાહેબો જોવાનો છે, એ રીતે કરીને આ લોકો જોબ કાર્ડ બધાના લઈ ગયા. આજે શમશાબાદમાં તમે ગમે તેને પૂછો, એમની જોડે જોબ કાર્ડની એટીએમ હોય જ નહીં.
કૌભાંડીઓએ કાગળ પર 75 દિવસની હાજરી બતાવી અને તેના જે રૂપિયા મળ્યા તેને સગે વગે કરી નાખ્યા. 17,925 રૂપિયા બારોબાર ઉપાડી લેવામાં આવ્યા. પરંતુ સત્ય એ છે કે જેના નામે કાર્ડ બનાવવામાં આવ્યા, ન તો તેમની પાસે જોબ કાર્ડ છે, ન તો તેમની પાસે એટીએમ કાર્ડ. ગામનું તળાવ ઊંડું કરીને તેની માટી સ્મશાન, મંદિર તેમજ ગામમાં વણકરવાસમાં નાખવાની હતી. આ કામ માટે તત્કાલીન તલાટી ઉર્મિલા શાહ, સરપંચ કિશન રાઠોડે 50 લોકોના નામની યાદી તૈયાર કરીને જોબ કાર્ડ બનાવ્યા હતા. મૃતક ગંગાબહેનના અશિક્ષિત પુત્ર પાસેથી પણ જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ લઈ લેવામાં આવ્યું હતું.
2022માં સુજલમમાં અમે ભાથુજી મહારાજના મંદિરે માટી પુરાણ કામ કરાયેલું, પછી રામાપીરના મંદિરે માટી પુરાણ કામ કરાયેલું અને નવું સ્મશાન બનાવ્યું છે ત્યાં માટી કામ પુરાણ કરાયેલું 2022માં સુજલમ સુફલમ.
તો આ સમગ્ર કૌભાંડ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ કૌભાંડમાં કેટલાક મોટા માથાઓની પણ સંડોવણીની આશંકા વ્યક્ત કરાઈ છે. સૌથી મોટી હકીકત એ છે કે ગરીબ શ્રમિકોએ કામ કર્યું અને તેમના હકના પૈસા માલેતુજાર અધિકારીઓ ખાઈ ગયા છે.
ચોક્કસથી આમાં સરકારે જે છે તે ખૂબ જ ઊંડાણપૂર્વક અને નિષ્પક્ષ તટસ્થ તપાસ કરવી જોઈએ. તો આ તો એક ગામમાં આ મનરેગાનું કૌભાંડ સામે આવ્યું છે, આવા અનેક ગામોમાં મનરેગાનું કૌભાંડ ચાલી રહ્યું હશે ત્યારે તમામ કૌભાંડીઓને પકડીને જે કૌભાંડીઓને જેલના હવાલે કરવા જોઈએ અને જે ગરીબોના હકના રૂપિયા ખાઈ રહ્યા છે તેવા લોકોની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ.
આ કૌભાંડના ખુલાસા પછી તાલુકા વિકાસ અધિકારી માધુરી પટેલની સરકારે બદલી કરી દીધી છે. અન્ય 3 કર્મચારીઓની પણ બદલી કરી દેવામાં આવી છે. ટીડીઓ પર કૌભાંડીઓને બચાવવાનો આરોપ લાગ્યો છે, ત્યારે જોવું રહ્યું કે સરકાર શું કાર્યવાહી કરે છે. Bureau report, Zee media.